શું ઉતાર્યું રેવંશ તે? કારેલા ઉતાર્યા? કોને ઉતાર્યા?
દીદાએ.
દીદાએ.
એક અહીંયા હતું.
ત્યાંથી ઉતાર્યું? કેટલા ઉતાર્યા? આટલા બધા રેવાંશ ને નધ્યાએ કારેલા ઉતાર્યા એમાંથી કા?
દંતાળું થઈ ગયું.
દેખાય છે.
ઓરેન્જ જેવું.
ઓરેન્જ ઈ તો છે. ખાવું તાર?
કારેલા લે લો કારેલા.
કેટલાના કારેલા?
તાજે તાજા.
તારા જેવું ઈ જ નાનું અમથું.
તોડીને લઈ લેવાના કારેલા રેવંશભાઈ વેચે છે. કેટલાના કિલો રેવંશભાઈ?
પાંચના.
5ના કિલો?
હા હા, તમે બહુ સસ્તા.
બહુ સસ્તા થઈ. નો આપો તો કેટલાના આપશો?
આમ ઓલી લેટરી છે.
હા.
ને જવું પડે.
એ ન્યા જવું પડે?
હા.
તમે નથી વેચતા?
કે તમે મોકલાવો હો?
થાળી આવે છે.
તમે ખાલી અહીંથી ઉતારો, વેચો નહીં?
નહીં.
ઘરે લઈ જાઓ શાક કરવા છે.
કારેલા. આ.
રેવંશભાઈ કારેલા વેચે છે તોડીને અહીંથી. કા રેવંશ? અને ને ત્યાં બનાવે છે વાડી. મકાન બનાવે પણ પડી જાય ઘડીક થઈને. આ મકાન ગોલાએ પાડી નાખ્યું મકાન.
થોડે થોડે હાલો છે. થોડે થોડે તીતી બી તોય નહોતી લેતા.
નક્ષિતભાઈ ખાય છે આપણે હિંચકા. કા?
હાલો ગાઈસ.
પૂજા માસી અમારા આયલા આવે. નાની અમારા અહીં હિંચકામાં બેઠા છે.
મારી મમ્મી એમ નહીં બોલવાનું.
અને અહીંયા બધા છોકરાઓ રમે છે.
હાલો, હું ડ્રગ મારીશ. હાલ, હું અહીંયાથી આ દઈશ હો. જા.